પર પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ સોળ એક બે હજાર છવ્વીસના રોજ ફરિયાદી સવિતાબેન પ્રતાપપુરી ગોસ્વામી રે રાજકોટ વાળાઓને તેના હાલના પતિ અ, મહેશપુરી વેલપુરી ગોસ્વામી રે રાજકોટ વાળાઓએ સાથળના ભાગે ક્રેટામાં અપહરણ કરી અને તેની સાથે બીજા અજાણ્યા માણસે છરી મારી દીધેલી હોય એવી હકીકત મળતા તાત્કાલિક શાપર અ, પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો ચાલીસ એક, એકસો અઢાર બે, ચોપન તથા જીપી એક એકસો પાંત્રીસ મુજબ તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી હતી. અને આમાં પીઆઈ રાણા અ, સાપર પોસ્ટે તથા તેની ટીમ આ આરોપીને તાત્કાલિક ક્રેટા ગાડી તથા ઓરિજિનલ વેપન સાથે અ, ઝડપી લેવામાં આવેલો હતો. આ બનાવ એવો હતો કે આ બેન જ્યારે ચાલીને જતા હતા તો તેનો હાલનો પતિ મહેશપુરી અને એક અજાણ્યા માણસ તેને અપહરણ કરીને લઈ ગયા હતા અને સાથળના ભાગે ગંભીર રીતે છરી મારેલી હતી. આ બેનને જરૂરી મેડિકલ અ, સારવાર કરાવેલી છે. આમ અમારા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ અમારા એસપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબની સૂચના અન્વયે ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી નાખવામાં આવેલો છે અને આ પકડાયેલ આ આરોપી મહેશપુરી વેલપુરી ગોસ્વામી વિરુદ્ધ અગાઉ ગુના છે કે કેમ તે પણ ચેક કરવામાં આવેલું છે અને આ મહેશપુરીને આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને હાલે તપાસ ચાલુ છે.